બજારમાંથી વરી આવ્યા તે ભેગા એને અમને સરપ્રાઈઝ દીધો. આ શું?
સ્કૂટી લાલ કલરની.
હા, શું બબે સ્કૂટી લઈ લીધી.
તમારે સરપ્રાઈઝ દીધો અમે.
હવે અમારે દેવાનું હે તમારે. હે, અત્યારથી આપણા વ્યવહારુ થયા છો.
હવે
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણે મકાન ઉપર ચડીને સ્ટાર્ટ કર્યો છે. તો આપણે હંગેતરા નાખીએ છીએ મકાન ઉપર, જોઈ શકો છો. ચાલો ત્યારે નાખી દઈએ સંગેતરા. જો હંગેતરા આપણે નાખતા આવીએ છીએ નીચેથી ઉપરની સાઈડ. શ્રેયાંશભાઈ નીચે રમે છે રહ્યા. આવા દો, આણ દો આણ દો. તો હંગેતરો આપણે નાખી દીધો છે બધો રૂમ ઉપર. રમેશભાઈને પણ એના રૂમ ઉપર નાખી દીધા છે સંગીતરો, જોઈ શકો છો. ઉપરથી કેવો લાગે છે અમારું ઘર, જોઈ શકો છો. તો આપણે માથે વજન રાખતા હતા લાકડાનું, તો લાકડો આપણે અહીંયા નાખ્યો તે હું ભાઈઓ એક તોડી નાખ્યો છે, જોઈ શકો છો. હું ભાઈ આમાં હવે આપણે કોથળી ઢાંકી નાખી, બીજો અત્યારે કાંઈ ન થાય. બીજો મો ભાઈઓ અત્યારે ઘરે છે નહીં, લેવો જોશે. જીવનમાં ગમે તેટલી તકેદારી રાખી પણ તો હવે ભૂલ તો થઈ જ જાય. પછી વળી સાવચેતી આવે ને અવેરનેસ આવે કે હવે વળી આપણે સાવચેત રહેવાનું છે, વળી કંઈ ને કાંઈ ભૂલ થઈ જ રહે, થઈ જાય. તો આનું નામ જ જિંદગી છે.
नहीं नहीं है, वो तो घर पे भूल गया। टिकट कहाँ तेरी? वो तो घर पे भूल गया। टिकट कहाँ तेरी? अरे वो तो घर पे भूल गया। तो कटी छलांग कटेगी, आई छलांग कटेगी, એમ ના કહેવાનું.
સવારના નવ વાગી ગયા છે ને બેસી ગયા છે નાસ્તો કરવા માટે. તારે નાસ્તો કરવાનો છે?
હવે
તમારે નાસ્તો કરવાનો છે ભાઈ?
પપ્પા, પપ્પા,
હા બોલો.
આપણે આપણે તો મોબાઈલમાં આજે તે જોડું હે, હાલો ઈ જોઈ.
ચાલો કહીએ
છાછ વાળો છાછ વાળો જેઠાલાલ.
છાસ વિતરણ, લીંબુ વિતરણ, લીંબુ પાણી વિતરણ.
હવે ઈ હવે હવે ઈ હી હી જેઠાલાલ જોઈ.
એ
હાલો ના પપ્પા, બીજો કાક
કયો
ટમેટા વાળો.
તો નાસ્તો કરવા બેસી ગયા છે.
બા હા તો જેઠાલાલ રાખો.
વહેલા વહેલા રોટલા ઘડાય છે રહ્યા, એટલે આ નાસ્તો કદાચ લંચ પણ બની શકે એવી સંભાવના દેખાય છે.
હા તો જેઠાલાલ.
તો અહીંયા ચણા પણ આવી ગયા છે, વઘારેલા ચણા ને ઉત્થાપો પણ આવી ગયા છે. મમતા થઈ ગઈ છે, તો ઘણી બધી વેરાયટી થઈ ગઈ છે. આવી ગયા છે. હવે નાસ્તો કે બપોરા?
મને થેપલા ખપે
દો ભેરો મમતા, આ પડી દહીં ખપે,
પપ્પા.
હમ
હું હાલો હવે
દહીં ખપે, દહીં.
તો
રાખો, મને હું ખપે એટલે હું માલું ફા એ માલું ફામ નથી, ઉથાપો હે.
હું શું માલું ભાઈ?
હવે ઉથાપો માલું ખપે હે. એ માલું ફામ નથી
હા દેખાવ.
શું કહો આમ રણ નહીં
પપ્પા, એને માલું ફા કેવા નથી, ઉથાપો કેવાય નહીં.
હમ
મારી વાત સાંભળ, મી ઉથાપો દે.
ઓ
ઉથાપો.
સવારના અગિયાર જેવા થાય છે ને આપણે બજારમાં જવાનું છે. ચાલો તો બજારમાં જતા આવી. એક્ટિવા થઈ ગઈ છે રેડી આપણે. હાલો લે હાલો તૈયાર.
બહુ પડે છે રીન ગામમાં જાય છે રહ્યા. અગિયાર વાગી ગયા છે પણ તોય જાણે એમ લાગે છે કે એક વાગી ગયો એવી લૂ પડે છે રીન ગરમી પણ બહુ થાય છે. કેમ ગરમી લાગે છે તમને?
ના રે ના, એસી જેવી હવા આવે ઠંડા. થઈ જાય. તો આજે આપણે આવી ગયા છે અમૃતભાઈની ઓફિસે, થોડો કામ હતો. અહીંયા વેલજીભાઈ ને રમેશભાઈ પણ બેઠા છે. બજારમાંથી વરી આવ્યા તે ભેગા એને અમને સરપ્રાઈઝ દીધો. આ શું
સ્કૂટી લાલ કલરની,
હા શું બબે સ્કૂટી લઈ લીધી. વાહ
એક પીળા કલરની, એક લાલ કલરની. આપણે તો હલી હલાવીને દેખાતો, નીચે કરો.
વાહ,
ઝડકો ઓય તો ઝડકો ઓય બળકો. એ ચાચુથી પહેલા મારી સ્કૂટી પહોંચી ગઈ. હવે
મસ્ત સ્કૂટી. સ્કૂટી તો બતાવો તો, આરી સામે જોવાનું છે.
મારી સામે જોવાનું. હવે
અહીંયા રાખતો જોવા દે તો સ્કૂટી. વાહ, આ તો મસ્ત સ્કૂટી આ તો.
આમાં અહીંયાથી પપ્પા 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 પપ્પા, મારી વાત સાંભળો.
આ તો ભીડેનો સખારામ છે, આ તો ભીડેનો સખારામ છે.
કોઈ બેહે નહીં તો આમ રાખવાનું, આમ કોઈ બેહવા આવે તો આમ કરી લેવાનું.
હે એમ છે.
આને હવે કોઈ બેહવા આવે આમ કરી લો. માં તો શું લઈ આયા? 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 હે, મેં સરપ્રાઈઝ, તમારે સરપ્રાઈઝ દીધો અમે.
હવે અમારે દેવાનું હે તમારે. હે અત્યારથી આપણા વ્યવહારુ થયા છો.
હવે પપ્પા પપ્પા, હું ખોટો જેઠાલાલ રાખતો હતો તો હાચો જેઠાલાલ આવી ગયો.
હે
હવે
બાકી સ્કૂટર લીધો, ભીડેનું સ્કૂટર છે તો સખારામ.
આ તો સફારામ લાલ થઈ ગયો એનું.
હે
સરપ્રાઈઝ કઈ દો. સરપ્રાઈઝ
કાન કાન
સરપ્રાઈઝ શું હશે કહી દો.
ના ગુલ્ફી હે, ગુલ્ફી ગુલ્ફી.
હા, સહી સહી.
હવે તમાને સરપ્રાઈઝ દઈએ, તમે દીધો ને માને તો.
યા, પછી બીજી લઈશ.
આજે તારી દાદા બે જઈ બે દિયા જતા તું આ બીજી લઈ લેજે. એ આ દાદા દેતા. આ તારી, આ તારી બરાબર.
હું બે તો દે.
ચાંચુડિયા
ચાલો ત્યારે ગુલ્ફી ખાઈ લઈએ ને હેપી બપોર કરી લઈ. હેપી બપોર.
ખાવા દે હકુ.
જોયો કેવી મસ્ત ગુલ્ફી છે ને.
હવે પણ આમાં મીઠો કેમ છે?
તો પડી લઈ આવ્યા છે, બકાલો પણ આવી ગયો છે, ભૂંગરા પણ લઈ લીધા છે રંગબેરંગી, ચણા પણ આવી ગયા છે. તો આપણે નવી ચપલું લઈ આવ્યા છીએ બજારમાંથી, કલરનો ડબ્બો પણ લઈ આવ્યા છીએ, કલર કરવાનો છે આપણે થોડો બાકી છે થોડોક તો.
મને પકડાઈ ગયો તો તો મોસ્ટર બની ગયા. હવે મના મના
કચ્ચા જેવો લાગે.
एक भी चखना चाहता, मैं भी एक चखना चाहता।
એ થઈ નહીં.
એમ નહીં કરવાનું. કેમ તરબૂચ આવું?
સાંજના પોણા ચાર જેવા વાગ્યા છે ને છોકરા બેસી ગયા છે તરબૂચ ખાવા.
કેવો છે?
મસ્ત મસ્ત એટલે મીઠો. પપ્પા
એ શું બને સર આપણે ઘરે?
લીંબા પાના.
હે, કોણ આવ્યો?
લીંબા પાના.
શ્રેયસ, સમજે તો?
કોણ આયો હે?
શ્રેયસ, લીંબુ પાણી કેના સારું બને?
લીંબા પાના. પપ્પા બે લીંબુ પાના બને હે. લીંબુ પાણું, લીંબુ પાણું બને હે. લીંબુ પાણું બને હે. લીંબુ પાણું બને હે.
કેના
માંગીશ તો હા તો તો હું રાતના માંગીશ.
મહેમાન અહીંયા ઠંડો ઠંડો લીંબુ પાણી પીવરાવી છે રહ્યા. હે, આ ઠંડો ઠંડો લીંબુ પાણી કેના માટે બનાવ્યો છે?
મારા તું આપણે તો નહીં, પછી કોણ?
હમ.
આ પપ્પા તું નહીં નહીં દઈ.
તાર પપ્પાને દેશું કે નહીં દે?
હા હા, શું શ્રેયસભાઈ હારું લીંબુ પાણી આવ્યો હે?
લો
ચાલો ઠંડો ઠંડો લીંબુ પાણી પી લઈ ગરમ ગરમ ગરમીમાં.
કાન મોટા
કાન લાગે તો
મદદ દેતા.
હા, આપણે હસમુખભાઈ એસએસસી પાસ કરી એની પાર્ટી આપી હતી,
પછી પછી મેં પાર્ટી આપી હતી.
ગુલ્ફી પાર્ટી.
પછી મેં પાર્ટી આપી હતી. મેં પાર્ટી આપી હતી.
આજે મારી પાર્ટી છે.
ધક્કો દિયો નાની.
પોણા નવ જેવા થયા છે ને જેઠાલાલ ચાલુ છે ટીવીમાં અને જમવા બેસી ગયા છે.
મારે મમ્મી બટેકા ખાવા મમ્મી.
અયાનભાઈ મોબાઈલ હારું રોવે છે રહ્યા.
આ બટેકા.
તો આજ બપોરનું જમવાનું તો આવ્યો તો વ્લોગમાં તો નહીં આવ્યો, કેમ કે સવારના જે મેં જે નાસ્તો કર્યો એ બપોરનો લંચ થઈ ગયો હતો. ડાયરેક્ટ ડિનર કરવા બેઠા છે અહીં વાર ઉપરવા. તો ચાલો ખાઈ લઈએ હવે. અને અયાનભાઈને થોડીક વાર મોબાઈલ દઈ દઈ આપે છે.
હવે.
તો આવો હતો આજનો દિવસ ને આપણે હવે વિડીયોને એન્ડ કરીએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક ને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ પાછા એક નવા બ્લોગમાં. તો કરીશ વિડીયોને એન્ડ. બાય.